सुख करता दुःख हरता वार्ता विघ्नाची, पूर्वी पूर्वी प्रेम कृपा जयाची, सर्वांगी सुंदर शेंदुराची, कंठी झलके माल मुक्ता फळांची, जय देव जय देव. तेरा ही नाम पुकारूं मैं.
ગુડ મોર્નિંગની શરૂઆતમાં પહેલાં આપણે સૌથી પહેલાં ગુડ મોર્નિંગ ગણપતિ દાદાને કરી. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, ganpati બાપા. પછી તમને બધાને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મોજમાં? તો સ્વાગત છે તમારું અમારા મસ્ત મજાના એક નવા અને ફ્રેશ અમારા ગણપતિ મહારાજ સાથે તમારા બ્લોગમાં સ્વાગત કરું છું. તો કે શું જો અત્યારે છે, આજે છે ઋષિ પાંચમ. તો ઋષિ પાંચમ તો બધા રહ્યા જ હોય, તો આપણે જો રાય રહી લીધું છે. હવે મસ્તની આપણે દાદાની આરતી કરવાની છે. હું, દર્શન ને કુસુ અમે ત્રણ જ છીએ આજે આરતીમાં, મમ્મી નથી એટલે. તો એ સવારની આરતી અમે ઘર મેળા કરી લઈએ, પછી સાંજે બધાય આવે આરતીમાં. તો અત્યારે આપણે આરતી કરી નાખી. તો હાલો ફટાફટ હવે આરતી કરી નાખી, બધી વસ્તુ તૈયાર કરી નાખી. તો થોડુંક લેટ થઈ ગયું છે, સાડા આઠ વાગી ગયા છે. તો કાંઈ નહીં, હાલો દાદા માની લે. તો કાંઈ નહીં, હાલો હવે આરતી કરી નાખી. આવો બધાય તમે આરતીમાં આવજો, મારા ઘરે બધાને આમંત્રણ આપો.
प्रेम कृपा जयाची, सर्वांगी सुंदर शेंदुराची, कंठी झलके माल मुक्ता फळाची, जय देव जय देव.
तेरा ही नाम पुकारूं मैं, साथ तेरा बस चाहूं मैं, तू आदि अंत महिमा तेरी हम पर बरसाए रखना, मेरी बिगड़ी
बनाना, जय देव जय देव जय देव.
તો જો અમારી આરતી તમે જોયું એમ પતી ગઈ. અને હવે છે ને અત્યારે છે ને આપણે ઋષિ પાંચમ છે ને, તો અત્યારે આપણે છે ને ઓલું કરવાનું છે, વાર્તા કરવાની છે. તો બધે મારા વેટ કરે છે. આજે ઋષિ પાંચમ કહેવાય, સામા પાંચમ કહેવાય, એટલે આ પાંચમ બધા ઘણી પાંચમ કહેવાય. મમ્મી પાંચમ કરવા જ ગયા છે, જે રાજકોટ ગયા છે ને. તો કાંઈ નહીં, હાલો હવે મસ્તની વાર્તા કરી નાખી અમે. અને પછી આજે ગણપતિ દાદાને છે ને કહું થાળ પહેલો જ દિવસે મારે થાળ ધરવાનો છે ને, તો પહેલા જ દિવસે મારે ગણપતિ દાદાને છે ને ફરાળ ધરાવવું પડશે. કેમ કે આજે આપણે બધા રહ્યા છીએ, તો ગણપતિ દાદાને આજે આખો દિવસ ઉપવાસની જેમ ફરાળ ખવડાવવાનું છે. પણ પેટ ભરીને ગણપતિ દાદાને ફરાળ ખવડાવવાનું છે, એમાં કોઈ જાતની કંજુસાઈ નહીં. તો હાલો અત્યારે તો પેલા વાર્તા કરી લઈએ અને પછી આપણે થોડી ઘણી વસ્તુ લેવાની છે, લઈ આવીને પછી આપણે ગણપતિ દાદાને થાળ મસ્તનો બનાવી. તમને સામા પાંચમ પણ કહેવાય છે, તો સામા પાંચમ કહેવાય ને, તો આજે આપણે બનાવી છે સામાની ખીર બનાવી છે. આજે માયતમ છે સામો ખાવાનું. તો જુઓ આપણે સામાની ખીર બનાવી દીધી છે, સૂકી ભાજી છે, બે કેળા છે, મરચું અને આ ફરાળી પૂરી છે. અને આ મારા દાદાનો થાળ તૈયાર છે. તો હાલો આપણે ગણપતિ દાદાને હવે થાળ ધરી દઈએ. તો જુઓ ત્યાં વાગી ગયા સવા પાંચ અને મેન પૂછવું છે ને, આમ પગ બપોરે જમે અને છે ને વાર્યા હોય ત્યારે હુવાય નહીં, પણ બે હુઈ ગયા હતા, બે જમાવટ કરી લીધી. પણ હવે છે ને ઉઠીને હવે આજે આમાં કુસુભાઈને હજી જો ઉઠવાનું ચાલે છે, હજી તો પડખા ફરાય છે ને એવું થાય છે, પણ આપણે ઉઠી ગયા છે એટલે કાંઈ નહીં. હાલો અત્યારે હવે ઉઠીને આપણે તો જો પહેલાં તો આપણે પ્રસાદી બનાવવાની છે આજે, તો એ બનાવવાની છે, આરતીની થાળી રેડી કરવાની છે, પછી તો કેટલું બધું કામ છે આજે, તો ફટાફટ કામે લાગી જઈએ. તો જો અત્યારે હું બનાવી રહી છું છે ને કોકોનટની લાડુ, મતલબ કોકોનટ એટલે આપણે ટોપરાના જે લાડવા કહીએ ને એ, કેમ કે આજે પાંચમ છે ને તો બધાયને પ્રસાદી લેવાય ને આપણે એવી વસ્તુ બનાવવાની છે. એટલે પછી છે ને અત્યારે જો હું એ મેં સિલેક્ટ કર્યું છે. અને કેળા ને એવું હોય ફ્રૂટ આપણે ગમે રાખી શકીએ, પણ પણ ફ્રૂટમાં કરતા કેમ કે દાદા પાસે આજે એટલા બધા ફ્રૂટ હોય ને તો દાદાને કંઈક અલગ જ ખવડાવીએ આપણે. તો જો આપણે કોકોનટનું બનાવી છે, અને તમે મને છે ને કોઈને ખબર હોય ને કે ગણપતિને શું ફેવરેટ છે તો પ્લીઝ મને કોમેન્ટમાં કહેજો, કેમ કે તમે કહેશો ને એ આપણે છે ને બનાવશું એક દિવસ અને દાદાને થાળ ધરાવશું અને મનપસંદ થાળ મળી જતો હોય એમને તો શું જોઈએ. અને એમ જો અત્યારે તો હું પ્રસાદીમાં બનાવું છું, અને તમે લોકો ગણપતિ બેસાડી હોય તો પ્રસાદીમાં અલગ અલગ શું બનાવો છો? એક દિવસ આપણે મોદક બનાવવાના છે, પણ અલગ બીજું શું બનાવો છો પ્લીઝ મને કોમેન્ટમાં કહેજો. અને તમે જે કરતા હશો હું કરીશ ચોક્કસ ને ચોક્કસ. તો અત્યારે તો આપણી જો કોકોનટ લાડુ થાય છે, થઈ જાય એટલે પછી બધાય મારા ઘરે આરતીના દર્શન કરવા આવજો અને પ્રસાદી લેવા આવજો હો, પ્રસાદી અને આરતી લેવા આવજો તો પ્રસાદી તો ચોક્કસ મળશે બધાને. તો હાલો અત્યારે હું લાડુડી બનાવી નાખું. તો જો મેં કેવી મસ્તની લાડુ બનાવ્યા છે એ તમને બતાવું. મેં કોકોનટ લાડુ કહેતી હતી ને, તો જુઓ મારા મસ્ત એના ગણપતિ દાદા માટે છે ને પ્રસાદ થઈ ગયો છે. તો આ કોકોનટ લાડુ બનાવી નાખ્યા છે આપણે, બે પ્લેટ બનાવ્યા છે. રાત્રે શું આપણે બધા હોય. અને જો આ છે ને મસ્તની આવી આજે કરી છે, રોજ અલગ અલગ કરવી છે, તો આજે સિમ્પલ ડિઝાઇન કરી છે આપણે, થાળી રેડી કરી છે. તો જો કેટલી મસ્ત લાગે છે. અને અમારે કુસુભાઈ ચેકિંગ માટે આવી ગયા છે. અમારે તો કેવું થાય કહું, ઓલા માસ્ટર શેફ હોય ને, જો આપણે બધું કરીને કમ્પ્લીટ રાખવાનું તો ચેકિંગ માટે જો સાહેબ આવી જાય અને બધું ચેકિંગ કરી લે, બરાબર? ઈ મારું દીકરું છે, બરાબર છે. કુસુને દસ મિનિટ અને દસ મિનિટ પ્રેમ આવી જાય અને એ પ્રેમ કરીને પાછો વયો જાય. એવો કેવો પ્રેમ આવે તમને? એવો કેવો પ્રેમ આવે તમને? ઓ my good good. Okay, તો ચલો હવે ફરાળ આપણે કરી લઈએ. દર્શન આવી ગયા છે તો હાલો આજે ફરાળ કરી લઈએ. જો દર્શન ઘરે આવી ગયા ને ફરાળ કરવા બે ગયા. દર્શન ફરાળ તમારે પાંચમ રહ્યા છો તો વાંધો નહીં.
બોલો. ફરાળ ફરાળ પાંચમ.
ફરાળમાં જો આજે સાબુદાણાના ગાંઠિયા છે, સિંગદાણા છે
એ ખાઈ લે ને હાથમાંથી.
અને જો સૂકી ભાજી બપોરની છે અને હામાની ખીર છે, ચા છે અને સાથે દર્શન સાથે એનો સાળો પણ છે, જે ગોપાલ. ગોપાલ ગોપાલને કેવું સારું કા? ગોપાલનું નામ બધા આખો દિવસમાં કેટલી વાર લે કા? જય ગોપાલ, ગોપાલ, જય ગોપાલ. ગોપાલ, તું રહ્યો છો આજે?
નહીં,
પણ તોય તારે ફરાળ કરવાનું ને?
આજે હું નાસ્તો કરીને આવ્યો છું, ઇડલી વડા.
એ ઇડલી વડા ખાઈને આવ્યો છે તો વાંધો નહીં.
હા, એટલે વાંધો નહીં આવે.
અને આ ભાણો જો મામાને ખાવાનો જ દેતો, હેરાન કરશે. હાલો હવે અમે જમી લઈએ, પછી આપણે આરતીનો ટાઈમ થઈ જાય. જો અમારા જેઠાલાલ તો ચાલુ જ હોય અને અમારા ગણપતિ બાપ્પા જોઈ રહ્યા. હાલો બધા જમવા. તો જો અહીંયા ટીવી ચાલુ છે ને અહીંયા બધા અમે જોવા બેસી ગયા. આરતી ને બધું ફિનિશ થઈ ગયું અને આ જો બે ગટિયા રમે છે. તો જો અહીંયા મસ્તનું જોઈ છે દર્શન ને બધા મશગુલ થઈ ગયા છે ટીવીમાં એટલા. અને જો અત્યારે મજા આવી જાય family જોડે બેસીને જોવાની મજા જ બહુ આવે. તો અમે જો અત્યારે ટીવી જોઈ છે અને બહુ એટલે બહુ મજા આવી ગઈ. આરતી ને બધું ફિનિશ થઈ ગયું, બધા વયા ગયા અને હવે ખાલી બે બહેનો છે ને એને આપણે બધા ટીવી જોઈ છે એટલે એન્જોય કરી છે. તો જો દયાબેન, બકુબેન, મારા મમ્મી આવ્યા હતા, એ બધા વયા ગયા છે અને દર્શન જો દયાબેનને મૂકવા ગયા છે અને મસ્ત બધું કર્યું. અને અહીંયા જો ગણપતિ બાપા આવે છે, લાફ્ટર શેફ શો ચાલે છે. એમાં તો હું એકલી છું ને એકલી હોય ત્યારે મને વોલ્યુમ ફૂલ રાખીને ટીવી જોવું મને બહુ એટલે બહુ ગમે. ને ઘરે બધા હોય ત્યારે આપણે વોલ્યુમ થોડુંક ધીમું રાખીએ, કેમ કે બધાને તો ન ઓલું થાય, કેમ કે મોબાઈલ જોતા ને. એટલે એમ જો અત્યારે હું એકલી છું ટીવી જોવા, મારે કુશુભાઈ નથી. અને આરતી આજ બહુ મસ્તની થઈ ગઈ ને આજે આરતીમાં આપણે કેટલું મસ્તનું બનાવ્યું હતું, ટોપરા બધાને ભાવ્યું. મને થોડુંક ખાંડમાં બેલેન્સ જે આમ તેમ લાગતું હતું, પણ ચાખ્યો બહુ મસ્ત બની ગયો હતો. તો કંઈ નહીં, તો આજનો દિવસ એટલો મસ્ત ગયો. આજ તો ગણપતિ દાદા નકરું ફરાર ફરાર, મને લાગે છે મેં ગણપતિ દાદાને છે ને પાંચમ રેવરાઈ દીધી છે. તો કંઈ નહીં, હાલો અહીંયા વિડીયોને એન્ડ કરું છું. અને મારો મિની બ્લોગ છે એ પણ જોવાનું ભૂલતા નહીં. અને આ બ્લોગ કેવો લાગે એ પણ મને કોમેન્ટમાં કહેજો, મારો મિની બ્લોગ કેવો લાગે છે એ પણ કોમેન્ટમાં કહેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. ઓમ ગણપતિ દાદાની જય, ગણપતિ બાપ્પા મોર્યા, ઘીમાં લાડુ.